હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મગની છુટ્ટી દાળ. તો મગની છુટ્ટી દાળ કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા મેં મગની દાળને બે પાણીએ ધોઈ અને અડધો કલાક માટે આ રીતે પલાળીને રાખેલી છે. હવે આપણે દાળમાંથી પાણી નિતારી લઈશું. કોઈ પણ કઠોળ હોય કે મગની દાળ હોય તો તેમાં તેલ થોડું આગળ પડતું હોય છે. તો આ રીતે મેં તેલ લઈ લીધેલું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આ રીતે રાઈ ઉમેરી દઈશું. આખું જીરું પણ લઈશું. સૂકા મરચાં અને લીમડાના પાન લઈશું. હિંગ ઉમેરીશું. સાથે જ આપણે હળદર પણ લઈશું. કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. ધાણા જીરું પાવડર પણ લઈશું. દાળ ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. ચપટી ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન લેવો હોય તો પણ ચાલે. હવે બધું જ એકવાર મિક્સ કરી લઈએ. તો આ રીતે દાળને આપણે થોડીવાર માટે સાતળી લીધેલી છે. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું. તો તમે જે વાટકી ભરીને દાળ લીધેલી હોય એ વાટકીથી આપણે પાણી ઉમેરવાનું રહેશે. આ દાળનું પરફેક્ટ માપ છે. આ રીતે તમારી દાળ એકદમ છૂટી દાણેદાર બનશે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી એક વિસલ કરી લઈશું. ત્યારબાદ કુકરનું પ્રેશર જાતે જ રિલીઝ થવા દઈશું. પછી જ આપણે કુકરને ખોલવાનું છે. તો એક વિસલ થવા દઈએ. હવે આપણે કુકરમાં એક વિસલ કરી લીધેલી છે અને તેનું પ્રેશર જાતે જ રિલીઝ થવા દીધેલું છે. ઉપર થોડા ધાણા ઉમેરીશું અને દાળને આપણે મિક્સ કરી લઈએ. તો હવે આપણી મગની દાળ ખાવા માટે એકદમ તૈયાર છે. કેરીના રસ સાથે આ દાળ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે કેરીની સિઝનમાં આ મગની દાળ જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ મગની દાળની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.